નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સેવા એ જ પરમો ધર્મ, માનવતાનું ઉત્તમ ઉદાહરણ જીતેન્દ્ર રાઠોડ. આજના સ્વાર્થથી ભરેલા યુગમાં પણ કેટલાક લોકો એવા છે જેઓ નિસ્વાર્થ સેવાના મંત્રને જીવી રહ્યા છે. આવા જ એક કર્મઠ વ્યક્તિત્વ એટલે શ્રી જીતેન્દ્ર રાઠોડ. તેમના સેવાકીય કાર્યોની વિશેષતા એ છે કે તેઓ કોઈપણ પ્રકારના દાન કે ફાળા વગર સંપૂર્ણપણે પોતાના સ્વખર્ચે સમાજ સેવા કરી રહ્યા છે. તેમના પ્રશંસનીય કાર્યોમાં જોઈએ તો કોરોના કાળ કપરા સમયમાં જરૂરિયાતમંદોને રેશન કીટ અને મેડિકલ સહાય પહોંચાડી અનેક જીવ બચાવ્યા. અન્ન અને વસ્ત્રદાન, નિયમિતપણે અન્નદાન અને કપડાં વિતરણ દ્વારા ગરીબોની જઠરાગ્નિ ઠારવાનું કામ, સરકારી સહાયમાં મદદ, તોકતે વાવાઝોડામાં ઘરવિહોણા થયેલા પરિવારોને કાયદાકીય માર્ગે લડત આપીને રૂપિયા 50,000ની સરકારી સહાય અપાવી. તેમની આ નિસ્વાર્થ સેવાની નોંધ આજે મીડિયા પણ લઈ રહ્યું છે અને અનેક પ્રતિષ્ઠિત એનજીઓ દ્વારા તેમને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. જીતેન્દ્ર રાઠોડના આ જુસ્સાને અમે સલામ કરીએ છીએ. ભગવાન તેમને આવી જ શક્તિ આપતા રહે. સલામ છે જીતેન્દ્ર રાઠોડની નિસ્વાર્થ સેવાને, જેમણે સમાજની સેવાને નવી રાહ ચીંધી છે. કોઈ દાન નહીં, કોઈ ફાળો નહીં, માત્ર સ્વખર્ચે સેવા. કોરોનામાં રેશન કીટ અને મેડિકલ મદદ, તોકતે વાવાઝોડાના પીડિતોને કાયદેસર રીતે રૂપિયા 50,000ની સહાય અપાવી તેમજ કાર્યોની સુવાસ આજે મીડિયા અને એવોર્ડ્સ દ્વારા ચારે તરફ ફેલાઈ રહી છે. જીતેન્દ્રભાઈ જેવા સમાજ સેવકો જ ખરા અર્થમાં સમાજનું રત્ન છે.